બદમાશ માણસોને ક્ષમા આપીને તમે સારા જરૂર બનો, પરંતુ તેમના પર ભરોસો કરશો નહીં, કારણ કે જે પથ્થરથી તમને વારંવાર ઠોકરો વાગે ને ઠેસ પહોંચે, તો તેમાં વાંક પથ્થરનો નથી, વાંક તમારો જ છે. માટે યાદ રાખો, બદમાશોને ક્ષમા કરજો પણ ભરોસો કરતા નહીં. અને હા, કહે છે કે દુનિયા બદલાઈ ગઈ છે. દુનિયામાં શું બદલાયું છે? મરચાં હતા તે તીખા છે અને મરચાએ તેની તીખાશ મૂકી નથી. કેરી અને શેરડી છે તે મીઠી હતી અને તેમને પણ તેમની મીઠાશ છોડી નથી. જે પાંદડા છે ઝાડના તે લીલા હતા અને લીલા જ છે. તો પછી બદલાયું છે શું? બદલાયો છે ફક્ત માણસ ને માણસની માણસાઈ, અને દોષ આપે છે દુનિયાને. પોતે બદલાયો છે અને દોષ આપે છે દુનિયાને. દોસ્તો, ધર્મએ કોઈને જવાબ નથી આપ્યો, કોઈનું કંઈ ભલું કર્યું નથી. ધર્મએ ફક્ત ગુલામો જ બનાવ્યા છે, અંધવિશ્વાસમાં જ લોકોને ડૂબાડી દીધા છે, ગુલામી તરફ લઈ ગયો છે ધર્મ. પરીક્ષા હર હંમેશને માટે એકલાએ જ આપવાની હોય છે, અલગ બેસીને જ આપવાની હોય છે, પરંતુ તેનું પરિણામ છે ને તે બધાની સામે હોય છે. તેવી જ રીતે પોતે જે કર્મ કરો ને તેનું પરિણામ પણ બધાની સામે જ આવશે. માટે જોઈ વિચારીને કામ કરો, કર્મ કરો, પરિણામ શું આવશે તે બધાની સામે આવશે. કહે છે કે ફ્રી સગવડો મળે છે ને સેવાઓ, તેનાથી પ્રજા છે ને નઘરોળ થઈ જાય છે, નકામી થઈ જાય છે. હવે તમે વિચારો કે જો ફ્રી સેવા થોડીક મળવાથી પ્રજા નકામી થઈ જતી હોય, તો પછી આ નેતાઓ છે ને તેમને કેટલી બધી ફ્રી સેવાઓ મળે છે, તો નેતાઓ કેટલા નકામા થઈ જતા હશે દોસ્તો. અનાજમાં કીડા પડે તો ધીરે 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 અનાજ સડી જતું હોય છે, બગડી જતું હોય છે, બરબાદ થઈ જતું હોય છે. તેવી જ રીતે સમાજમાં જો ચમચા પડે, ચમચા આવે, તો સમાજ પણ ધીરે ધીરે ખોખલો બની જતો હોય છે. દોસ્તો, સમાજને બચાવવા માટે ચમચાઓને દૂર રાખો, ચમચાઓથી દૂર રહો અને ચમચાઓથી સમાજને બચાવો. દુનિયાની અંદર ભગવાન ક્યાંય નથી, તેને શોધવામાં તમારો સમય અને તમારા પૈસા, તમારું ધન બરબાદ ન કરો. શિક્ષણ પાછળ સમય અને ધન ખર્ચો.
જો ભગવાન હશે ને, ભગવાન હોય તો મારું મૂલ્યાંકન મારા કામથી કરશે, નહીં કે તેની ભક્તિમાં મેં કેટલા કલાકો વિતાવ્યા છે. ભક્તિમાં કલાકો વિતાવ્યા હોય તેનાથી ભગવાનને શું મતલબ છે? મારા કામથી મતલબ છે. જેવું મારું કામ હશે તેવું જ ભગવાન મને પરિણામ આપશે. જે વાતો તર્ક અને અનુભવથી સમજી શકાય નહીં ને જાણી ન શકાય તેના પર ભરોસો કરશો નહીં, ભલે પછી તે ગમે ત્યાં લખેલી હોય, શાસ્ત્રોમાં કે બીજે ક્યાંય લખેલી હોય, પરંતુ અનુભવ અને તર્કથી ન સમજાય તે વાત પર ભરોસો કરવો નહીં. લોકો ચંદ્ર પર ગયા છે તેની સાબિતી છે, પરંતુ કોઈના બાપા કે કોઈના વડવાઓ સ્વર્ગમાં કે નર્કમાં ગયા તેની સાબિતી છે? નર્યો પાખંડવાદ છે, અંધવિશ્વાસ છે. કોઈ સ્વર્ગ કે નર્ક નથી. એવા હાથ હર હંમેશના માટે પવિત્ર કહેવાય છે જે પ્રાર્થના કરતાં સેવા માટે વધારે કામ કરતા હોય છે. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને બુદ્ધિશાળી બનો.